ભરતનગર પોલીસ સ્ટેશનના શિવાજી સર્કલ પાસે હત્યાનો બનાવ બનેલ છે, જેમાં રિંગ રોડ ઉપર પાણીપુરીની લારી રાખવા બાબતે દિવ્યેશ અને સોનુને ઝઘડો થયેલ અને સાંજે ઘરે પરત ફરતા સમયે આ લોકોને શિવાજી સર્કલ પાસે ફરીથી ઉગ્ર બોલાચાલી અને ઝઘડો થતાં આ કામના આરોપી સોનુ દ્વારા દિવ્યેશને જીવલેણ ઈજા કરેલ. ત્યારબાદ દિવ્યેશને સરટી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન દિવ્યેશનું મૃત્યુ નિપજ્યું. આ કામે પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવેલા છે અને પીએસઆઈ અને પીઆઈની લીડરશીપ હેઠળ તથા LCB SOG દ્વારા આ કામના આરોપી જે ઉત્તર પ્રદેશના છે અને અમદાવાદ બી તેના અમદાવાદ અને જુદા જુદા વિસ્તારમાં તેઓના સંબંધી રહેતા હોય, આરોપી નાસી ગયેલ, જે બાબતે જુદી જુદી ટીમ બનાવી આરોપીને જબ્બે કરવા માટે રાતે જ ટીમ રવાના કરતા એક ટીમને આરોપીને સોનુને પકડવામાં સફળતા મળેલા છે અને આ કામે પીઆઈ શ્રી ઠાકોર દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલા છે. અને સોનુને ધંધાકી જે સારી જગ્યા હતી ત્યાં લારી રાખવા બાબતે બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ બોલાચાલીમાં બાદમાં સોનુએ દિવ્યેશને છરી વડે છાતીના ડાબાના ભાગે ઘા મારતા મૃત્યુ થયેલ છે. Thank.
हैं?
भरतनगर मालदारी।
तेरे साथ कौन कौन रहता है?
मैं रहता हूँ, मेरा मोटा भाई रहता है।
उसका नाम क्या है पूरा?
दरवेश।
पूरा?
पूरा दरवेश है।
क्या हुआ था और किसके साथ हुआ था और किस बात से हुआ था?
वो लारी लेके आ रहा था तो पाछे से छरी मारी, पाछे से उसने छरी मारी। वो वीर सिंह का लड़का था। मैं यूपी का रहने वाला हूँ, तो वो भी यूपी का रहने वाला है। उसने झगड़ा हुआ होगा लारी में, तो उसने पाछे से छरी, मेरे को मालूम नहीं है कितने में उसने कितनी देर में मारा। मैं तो दूसरी लारी काट के ले गया था।
लारी का जो कुछ जगह पे झगड़ा हुआ था कि क्या हुआ था?
झगड़ा वगड़ा कहीं नहीं हुआ था।
तो
ऐसे थोड़ा बहुत मालूम ऊंचाई हुई थी उसकी, कुछ नहीं हुई थी।
तेरे को कुछ मालूम है कि मालूम ही नहीं है?
नहीं, मालूम नहीं है। उसने फ़ोन बार बार लगाया है मेरे में कि तेरा भाई निकला कि नहीं निकला भी लारी लेके।
मारा किधर?
मारा ये जगन्नाथ का मार्केट सर्कस के बाजू।
मारने का कारण तो कुछ भी होगा।